અને મહત્વના સમાચારથી શરૂઆત. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. નવરાત્રીમાં વરસાદની સ્થિતિને લઈ આગાહી કરવામાં આવી છે. નવરાત્રીમાં ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે, એટલે કે આ વખતની ખેલૈયાઓની નવરાત્રી બગડે તો નવાઈ નહીં. રાજ્યમાં નવરાત્રી દરમિયાન વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. 10 ઓક્ટોબરથી બેસતા ચૈત્ર નક્ષત્રમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નવરાત્રીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ પણ રહેશે. તો રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
પાછલી સિસ્ટમો સમુદ્રમાં ચક્રવાત પણ સર્જી શકે છે. 3જી ઓક્ટોબરે પણ એક સિસ્ટમ બની રહી છે, એટલે 5મી ઓક્ટોબર સુધીમાં તો ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાગર કાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને લગભગ 10મી ઓક્ટોબરે ચિત્રા નક્ષત્રમાં પણ કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. શરદ પૂનમની આસપાસ પણ લગભગ જો ચંદ્ર શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે અને આખી રાત શ્યામ વાદળોમાં ગરકાવ રહેતો હશે તો સમુદ્રમાં મોટી હલચલ જોવા મળશે. તારીખ 17મી ઓક્ટોબરે દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે.